સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરીના મામલે 22 ગામના સરપંચો અને તલાટીઓ સામે તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવશે. ખનીજ ચોરીના રિપોર્ટ ન આપનાર સરપંચોએ સસ્પેન્ડ કરવામાં આવશે, જ્યારે તલાટીઓ સામે ખાતાકીય તપાસ શરૂ થશે. ચોટીલા પ્રાંત અધિકારી આદેશ આપતા ખળભળાટ મચ્યો છે. જિલ્લાના 3 તાલુકાઓમાં રેતી, સફેદ માટી અને કાર્બોસેલના ખનન સંબંધિત ફરિયાદો વચ્ચે તંત્રને સરપંચો તલાટીઓની સંડોવણીની પણ શંકા ઉઠી છે.
તો અગાઉ જિલ્લા કક્ષાએથી પણ પરિપત્ર થયેલો હતો અને હું અહીંયા આવ્યા પછી પણ એક પરિપત્ર કર્યો હતો કે જે ગામની અંદર કાર્બોસેલ હોય કે સફેદ માટીનું ખનન થતું હોય, આવી જે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે તેનો તલાટી અને સરપંચે સંયુક્ત સહીથી અત્રેની કચેરીએ એક રિપોર્ટ કરવાનો. રિપોર્ટની અંદર પણ દરેક બાબત આવી જવી જોઈએ કે કઈ જગ્યાએ ખનન થાય છે, કયા સર્વે નંબરમાં થાય છે, કેટલા પ્રમાણમાં થયું છે. આવો રિપોર્ટ કરવા માટે પરિપત્ર કરવામાં આવ્યો હતો. ખાલી એવું નહીં કે આ ગામમાં ખાલી ખનીજ થાય છે, એવો નહીં, બધી વિગતો સાથે. હવે જે જે તલાટી સરપંચે આ હકીકતો આપી હશે, બરાબર છે, તો એની સામે કાયદેસરની કાર્યવાહી નહીં થાય. પરંતુ જે તલાટીઓએ અને સરપંચોએ આવી કોઈ માહિતીઓ આપી નથી અને છતાંય ત્યાંથી ખનન ગેરકાયદેસર રીતે થતું પકડાયેલું છે, તેઓની સામે કાયદેસરની કાર્યવાહી માટે અમોએ જે રિપોર્ટ કરવાનો હોય છે એ રિપોર્ટ કરી દીધો છે. અને એમાં સરપંચો સામે ગુજરાત પંચાયત અધિનિયમની કલમ 57 મુજબ હોદ્દા પરથી દૂર કરવા માટે અને તલાટીઓની સામે શિક્ષાત્મક કાર્યવાહી માટે ટૂંક સમયની અંદર એની પણ કાર્યવાહી.